Quest Foundation presents Ma Swamini Prerna, March April 2024. The theme of the magazine is Kindness, Love, Compassion.
જીવનને શું બનાવશો? Ground and Garden. લેખક પરમ પૂજ્ય શ્રી ધીરજમુનિ મહારાજ સાહેબ. ભીતર ઉઠેલા નાદને થોડો ઉઘાડતું, હર દિલે એક સંવેદના છે ધીમો સ્પર્શ પામતું. ઉત્સવ સમી છે જિંદગી, સંબંધની વીણા વગાડતું. મળ્યો છે આ મનુજનો દેહ, મૈત્રીની મહેક માણતું. એક જંગલમાં એક હાથી રહેતો હતો. એ જંગલ એમેઝોનના જંગલ જેવું વિરાટ હતું અને અનેક પશુ પક્ષીઓને આશરો આપતું હતું. એ જંગલના વિશાળ વૃક્ષો, ઝાડી ઝાંખરા વચ્ચે પશુઓ પોતપોતાની રીતે જીવન વ્યવહાર ચલાવતા હતા. પરંતુ એક ધારું કશું જ હોતું નથી. ગાડીના પૈડા જ્યારે ચાલતા હોય ત્યારે ઉપર નીચે થયા કરે, તેમ કાળના પ્રવાહમાં વહેતા જીવોને સુખ, દુઃખ, અનુકૂળતા, પ્રતિકૂળતા આદિ દ્વંદ્વોનો અનુભવ થયા કરે. એ જંગલમાં એક વખત દાવાનળ લાગ્યો. સર્વ પ્રાણીઓ જીવ બચાવવા નાસભાગ કરવા લાગ્યા. એમાં એક હાથી પણ સામેલ હતો. તેણે પણ પોતાને જીવ બચાવવા પ્રયત્ન કર્યો અને એ સફળ રહ્યો. એ હાથી હતો એક સંવેદનશીલ પ્રાણી. એ હાથી હતો મારા તારાના ભેદથી પર પ્રાણી. એ હાથી હતો આજથી આગળ આવતીકાલનો વિચાર કરનાર પ્રાણી. એ હાથીએ ભવિષ્યમાં આવી દુર્ઘટના થાય ત્યારે શું કરવું એના માટે પ્રી પ્લેનિંગથી એક વિશાળ ગ્રાઉન્ડ તૈયાર કર્યું. હાલના ફૂટબોલ મેદાન છે તેવા કેટલાય ફૂટબોલ મેદાનો ઊભા થઈ જાય તેવું જબરદસ્ત અને એક પણ ડાળી ડાળખા ન હોય તેવું મસ્ત. એકવાર ફરી દાવાનળ લાગ્યો. જંગલના પ્રાણીઓ નાશભાગ કરતા આ મેદાનમાં આવી પહોંચ્યા અને એ હાથીની મહેનત રંગ લાવી. અનેક જીવોને આશરો મળી ગયો. Train your mind to see and to do good for everyone. The happiness of your life depends on the quality of your thoughts. તમારા મનને સારું વિચારવા અને જોવા માટે તૈયાર કરો. તમારા જીવનનો આનંદ તમારા વિચારની ગુણવત્તા ઉપર આધાર રાખે છે. જિંદગી એક બેમિસાલ ખજાના હૈ. જિંદગી એક પાર ઉતરને કા તરાના હૈ. कीमती है जिंदगी के लम्हे, जिंदगी अपने आप में अफसाना है.
આ હાથીનું મેદાન આખા જંગલના પ્રાણીઓથી હકઠેઠ ભરાઈ ગયું, ઉભરાઈ ગયું. એક નાની અમથી જગ્યા પણ બચી ન હતી. તેવામાં આ મેદાન જેણે તૈયાર કર્યું છે એ મેદાનનો સ્વામી કહેવાય તે મુખ્ય હાથીના પગમાં ખંજવાળ આવી. ખંજવાળવા માટે પગ ઊંચો કર્યો અને ત્યાં ખીચોખીચ ભરેલા મેદાનમાં રહેલું એક નાનું સસલું જગ્યાની મોકળાશ જોઈને પગની જગ્યાએ આવી ઊભું રહી ગયું. હવે આ હાથી શું કરશે? સસલાને ખસેડશે, તગડશે? મારું મેદાન છે એવો માલિકી ભાવ બતાવશે? મારી મહેનતનું ફળ હું ભોગવું અને સસલાનું જે થવું હોય તે થાય તેવો વિચાર કરીને પગ નીચે મૂકી દેશે? વૃક્ષના મૂળમાં પાણી સિંચવાથી પાણી સૌથી ઉપરના પાંદડા સુધી પહોંચી જાય છે. તે જ પ્રકારે પ્રેમપૂર્વક કરેલા કર્મ પરમાત્મા સુધી પહોંચાડે છે. જો ચીજ આપકો ચેલેન્જ કરતી હૈ વહી આપકો ચેન્જ કર શકતી હૈ. હાથીના જીવનમાં ઊભી થયેલ આ કસોટી હવે આ ઊંચા કરેલા પગનું શું કરવું? પણ આ ચેલેન્જ એના જીવનમાં ચેન્જ લાવનાર અને પરમાત્મા સુધી પહોંચાડનાર છે તે તેને ખબર નથી. હાથી એક્ઝામમાં પાસ થઈ ગયો. તેણે સસલાને બચાવી લીધું, 2.5 દિવસ પગ ઊંચો રાખીને. હવે ચેક the mission. પ્રેમ, મૈત્રી, અનુકંપા. આ હાથીએ પશુના ભવમાં જે કંઈ કર્યું તે માનવને શીખવતું મિશન પ્રેમ, મૈત્રી, અનુકંપાનું હતું. હાથીએ અંડર મિશન પ્રેમ પહેલું સ્ટેપ લીધું, શેર. જેના માટે તમને દિલની નિસ્વાર્થ લાગણી છે તે પ્રેમ છે. જેના માટે તમને કંઈક દેવાની, છોડવાની ઈચ્છા છે તે પ્રેમ છે. જેના માટે તમને તમારા અસ્તિત્વની પરવા નથી તે પ્રેમ છે. જેના માટે તમને મારા પરાયાના ભેદ નથી તે પ્રેમ છે. પ્રેમ શું છે? સમજો તો ભાવના, કરો તો મશ્કરી, રમો તો ખેલ, રાખો તો વિશ્વાસ, લ્યો તો શ્વાસ, નિભાવો તો જીવન. આ હાથીએ મેદાન તૈયાર કર્યું તેમાં તેના સ્વાર્થને છોડી પરમાર્થ વિચાર્યો. હું મારા એકલા માટે નહીં, બધા માટે કરું, અને એ જ છે પ્રેમ, જેમાં સ્વાર્થ ગૌણ બને છે, પરમાર્થ મુખ્ય બને છે. આ હાથીએ મેદાન તૈયાર કરવામાં કોઈની અપેક્ષા ન રાખી, કોઈની મદદ ન માંગી. મારે એકે જ શા માટે કરવાનું? મારી મહેનતમાં બીજાનો ભાગ કેમ પાડું? જેમાં ભોગનો ભાગ છે એ જ છે પ્રેમ. જેમાં ભાગીદારી છે પણ ભાગ બટાઈ નથી હોતી. જીવનમાં પ્રેમ પામવા કે પ્રેમ આપવા કે પ્રેમ આસ્વાદવા શેર કરો, તમે ક્યારેય ફેલ નહીં થાવ. મિશન મૈત્રી બીજું સ્ટેપ લીધું, કેર.
મિત્રની એક સુંદર વ્યાખ્યા છે. તમારાથી તમે ખોવાઈ જાઓ ત્યારે તમને શોધવામાં તમારી જે મદદ કરે તે મિત્ર છે. આ હાથીએ ખંજવાળવા પગ ઊંચો કર્યો અને નાનકડા સસલાને મોટી જગ્યા મળી ગઈ. એ સમયે હાથી પગને ઉપર જ ઉઠાવેલો રાખે છે, કારણ કે તેણે સસલાની સાથે મૈત્રી હતી, સમગ્ર વન સૃષ્ટિ સાથે મૈત્રી હતી. અને જે મારું મિત્ર તેની તો મારે કેર કરવી જ રહી. તેને જગ્યાની મોકળાશ દેવા મારે થોડી સંકળાશ અનુભવવી પડશે. એથી વધુ બીજું શું કરવાનું છે? મિત્ર તે જ છે જે મીઠાશ પણ આપે અને હળવાશ પણ આપે, કેર કરીને. એ હાથી 2.5 દિવસ ઊભો રહ્યો, ત્રણ પગ ઉપર ભારેખમ કાયાથી. મિત્ર તે જ છે જેને ફીલ કરી, પરંતુ કોઈ તેની જગ્યાએ ફીલ ન કરી શકે. શિવમસ્તુ સર્વ જગતઃ પરિહિત નિરતા ભૂતગણાઃ દોષાઃ પ્રયાંતુ નાશઃ સર્વત્ર સુખી ભવંતુ લોકઃ. જગતના સર્વ જીવોનું કલ્યાણ થાવ, સર્વ જીવો બીજાનું હિત કરવામાં હંમેશા તત્પર રહો, બધાના સગળા દોષો નાશ થાય, સર્વત્ર ત્રણેક લોકોના જીવો સર્વ સ્થાનોમાં સુખ શાંતિ પામો. શાંત સુધારસ ગ્રંથમાં કહ્યું છે, પરહિત ચિંતા મૈત્રી, બીજાના હિતની ચિંતા કરવી તે જ મૈત્રી છે. આ માટે કેરટેકર બનવાનો પુરુષાર્થ કરશો તો કદી કોઈ તમારા દુશ્મન નહીં બને. મિશન અનુકંપા ત્રીજું સ્ટેપ લીધું, 3 બેર. માનવીની ઊંચાઈ તેના ગુણોને લીધે હોય છે. ઊંચી જગ્યાએ બેસવાથી માનવી ઊંચો થઈ જતો નથી. બેર કરો, સહનશીલ બનો. કોઈના દુઃખને જોઈને દુઃખી થવું તે અનુકંપા છે. કોઈની તકલીફ જોઈને દૂર કરવી તે અનુકંપા છે. કોઈની સમસ્યાને જોઈને સમાધિ આપવી તે અનુકંપા છે. જેમાં બીજાના દુઃખ દર્દમાં પોતાના હૃદય કંપન થાય તેની પાછળ જે જન્મે તે અનુકંપા છે. આત્મીય બનીને ઓગળી જવાનો અવસર આપે છે અનુકંપા, જે પોતાના સુખની નહીં પણ બીજાના સુખની ચિંતા છે. અનુકંપાવાન વ્યક્તિ આત્મવત સર્વભૂતેશ ના નાદથી હૃદય ગૂંજતું રાખે છે. આ હાથીએ જ્યારે દાવાનળ જોયો, તેમાં બળતા પશુઓ પક્ષીઓ જોયા, નાસભાગ કરી જગ્યા શોધતા જીવોને જોયા, નાશ પામતા આશ્રયોને જોયા, જીવવા માટે વલખા મારતા પ્રાણીઓને જોયા અને હૃદય કંપી ગયું અને એ કરુણાશીલ હૃદયમાં વાવેતર થયું મેદાન તૈયાર કરવાની ભાવનાનું. થોડું મન મોટું કરીને સાથે રહેનાર દુઃખી કેમ બને? અનુકંપાવાન જીવ બીજાના સુખે સુખી અને બીજાના દુઃખે દુઃખી.
બીજાને દુઃખી જોઈ હું આનંદમાં ખુશ થઈને કેમ રહી શકું? અને એટલે જ પોતાના પૂરતું નહીં પણ બધા પ્રાણી મિત્રો માટેનું મેદાન તૈયાર થયું. અનુકંપાથી ભીંજાઈ ગયો હતો એ હાથી. પલળવું અને ભીંજવું બંનેમાં માત્ર એટલો જ ફરક છે, જે પલળે છે તે જડ છે અને જે ભીંજાય છે તે ચેતન છે. અનુકંપાથી ભીંજાયેલો હાથી અનેકના પ્રાણ બની ગયો અને એક એવી ઊંચાઈએ પહોંચી ગયો જ્યાં પરમાત્માનો દરબાર તેના ભાવિની રક્ષા કરી રહ્યો હતો. એ હાથીનો આત્મા ઉચકાયેલા પગથી ઉચ્ચત્વે પામતો પરમોચ્ચ એવા પ્રભુ મહાવીરના ચરણોમાં સોંપાઈ ગયો, સમર્પાઈ ગયો. छोटी सी आंख भी अपने में विराट हिमालय को बसा सकती है। छोटा सा हृदय भी यदि अनुकंपा सबर हो तो समस्त जीवों को बसा सकता है। આ હાથીએ જો પશુ થઈને પણ આટલા આવા સુંદર ગુણો વિકસાવ્યા તો પ્રચંડ તાકત સંપન્ન માનવી ગુણોમાં પાછળ કેમ રહી શકે? તમે પણ પુરુષાર્થ કરો આવા ગુણોને ખીલવવાનો. આ હાથીના સત્કાર્ય માટે આપણે શું કહીશું? અને ગ્રાઉન્ડ બનાવ્યું હતું કે garden? Correct answer is garden, not ground. શા માટે? ગાર્ડન તેથી કહેવાશે કે જેમાં પ્રેમની પરિમલ પ્રસરતી જોવા મળી, જેમાં મૈત્રીની મહેક માણવા મળી, જેમાં અનુકંપાના પુષ્પ ખીલેલા મળ્યા. હાથી પણ માનવીય ગુણ કેળવી શકે તો માનવ કેમ માનવીય ગુણ ન ખીલવી શકે? ચાલો આપણે પણ મિશન ગાર્ડન ચાલુ કરીએ. લાસ્ટ મેસેજ, પીપળના પાન જેવા ન બનશો જે સમય આવતા સુખાઈને ખરી પડે છે. બનવું હોય તો મહેંદીના પાન જેવા બનશો જે ખુદ પીસાઈને બીજાની જિંદગીમાં રંગ ભરી દે છે.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.